આપણે દાદાના હવનનું આયોજન ઘણા વર્ષોથી કરતા આવ્યા છીએ. આજે આપણે કર્યું. કદાચ આપણને ભૂપત દાદાની ગેરહાજરી દેખાતી હશે, તબિયત કંઈક બરાબર નહોતી એટલે કદાચ નથી આવી શક્યા, પણ એમણે જે કંઈ યોગદાન આપ્યું અહીંયા રહીને એના પ્રત્યે એક વખત આપણે એમને તાળીઓથી વધાવી લેવા જોઈએ. બીજું કે કળસાર ગામમાંથી સમસ્ત કળસાર ગામના ગ્રામજનો, એમાં બધા જ આવી ગયા, કોઈ એક પરિવાર નહીં. દાદાના વડલા નીચે બેઠેલો આખા કળસારનો પરિવાર એ બધો દાદાનો જ પરિવાર છે. તો આજે આપણે આટલું સરસ રૂડો અવસર, આટલું સરસ કાર્ય, આમ તો મારે મારી ઓળખ ન આપવી જોઈએ. એટલે અહીંયા મારા ફાધર 1987માં આવેલા અને સૌથી પહેલા અહીંયા જ બેઠા છે નરુભાઈ ને, નરુભાઈના પપ્પા રણજીતસિંહ, બાપુનું નામ શું છે? રણજીતસિંહ અને ભદ્રસિંહજી વાજા, જો કદાચ મારી ભૂલ ન થતી હોય તો. એ સમયે હું બાપુજીની સાથે નહોતો આવ્યો, પણ એણે જે મને વાત કરેલી હતી, અને આ ભાવનગર હોસ્પિટલમાં જ્યારે એમને એક નિયમ હતું કે રોજ સાંજે આરતીના, રામજી દર્શનના મંદિરની આરતીના દર્શન કરીને જમવાનું. જો સાંજે આરતીના દર્શન ન થાય તો બીજે દી ઉપવાસ પડે. એટલે એને ગોળો તૂટી ગયો, પડ્યા અને ગોળો તૂટી ગયો અને 13 દિવસ એને દર્શન ન થયા એટલે ખાધું નહીં, અને છેવટે આસો સુદ આઠમના દિવસે એણે નવરાત્રિમાં દેહ છોડી દીધો. પણ એની પહેલાં અમારી હારે થોડીક અહીંની વાતો શેર કરેલી એણે કે ભાઈ અહીંયા આવ્યા, એકલા જ હતા, ગામના 5 વડીલોને મળ્યા. એમાં સૌથી પહેલાં જે છે હું તમને વાત કરું તો કોઈક મોહન બાપાનું નામ મને આપેલું. હવે મોહન દાદા કોણ છે એ મને ખબર નથી. અચ્છા, વિઠ્ઠલભાઈના બાપુજી છે, બરાબર. તો આ મોહન દાદા મળ્યા, રણજીતસિંહ મળ્યા, ભદ્રેસિંહજી મળ્યા, બીજા ગામના નામી અનામી ઘણા મળ્યા, અને આ લોકોએ જે સહકાર આપ્યો એ બદલ મારા ફાધર વતી હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ત્યાર પછી 1989માં અમે અહીંયા હવન કરવા આવેલા, યજ્ઞ કર્યો, ત્યારે મારા બાપુજીએ એક પ્રતિજ્ઞા લીધી કે જ્યાં સુધી આ દાદાનું મંદિર ન થાય ત્યાં સુધી હું ડોકમાં ઢોર બાંધવાની જે સાંકળ આવે એ પહેરીશ. આ મંદિર પૂરું થાય ત્યાર પછી સાંકળ કાઢી, ત્યાં સુધી મારું જીવન પશુ સમાન છે, હું માણસને લાયક નથી.
આ દાદાનું મંદિર અને એના માટે એણે જે અથાગ પ્રયત્નો કર્યા, આ પ્રયત્નની અંદર કળસાર ગામનો એક એક માણસ ખભે ખભો મેલાવીને એની સાથે આવ્યો ત્યારે આપણે આ બધું જોઈ શકીએ છીએ. કોઈ ખોટી પ્રસિદ્ધિ કે આના માટે કે કોઈ ખોટી એ નહીં, પણ ખરેખર સહકાર આપેલો. કેરડાના ઢવાની અંદર પડ્યા રહેલા અને ત્યાંથી મોહન પટેલ એને ઘરે લઈ ગયા અને બીજે દિવસે આ બાપુને બોલાવ્યા અને બધી વાતચીત થઈ. ત્યાર પછી દફા ભારતી બાપુનો સહકાર મળ્યો, જેમ જેમ મળતું ગયું. અને એની પછી 1994માં ભૂપતભાઈને એક લેટર લખવામાં આવ્યો. પછી ભૂપતભાઈ અહીંયા આવ્યા અને 97થી ભૂપતભાઈ એની હારે કાર્યરત થયા. બાકી આવતા હતા, જતા હતા, રહેતા હતા. પછીનો ઇતિહાસ બધા જાણે જ છે, હું થયું હું નહીં, જે કાંઈ હોય. પણ આ એણે જે શરૂઆત કરીને આ જે વિશાળ વડલો આવ્યો છે, અત્યારે તો આ જે વૃક્ષ વાવ્યું છે આના જે ફળ જ છે, આપણે તો વાવેલું લડવાનું છે. મને તો એ આનંદ થાય છે અને એમાં આજે એની એ ઈચ્છા હતી કે મને એવું હતું કે અહીંયા અમારા કળસારા પરિવાર આવે અને ગામના હજારો માણસ અહીં જમતું હોય એવું સ્વપ્ન હતું, પણ ઈશ્વરને કંઈક જુદું ગમતું હોય, પણ આજ એનું સ્વપ્ન પૂરું થયું. એ સ્વપ્ન વતી હું કળસાર ગામના તમામ ભાઈઓનો આભાર માનું છું. હવે અહીંયા સતત 8 દિવસથી મહેનત કરી રહેલા જે કળસાર ગામના ગ્રામજનો, જે યુવાધન છે, બધું આવતીકાલની નવી રાહ છે, આ બધાની જે તનતોડ મહેનત છે, આજે તમને કહું જમણવારીમાં જે ખડે પગે સવારના એક ધારા ઉભા રહીને કામ કર્યું છે, આ તમામ વોલેન્ટિયર ભાઈઓનો પણ ખૂબ ખૂબ આભાર. પછી મથુરભાઈ, વ્યક્તિગત નામ આમ તો નહોતું લેવું પણ લેવું પડ્યું. વિઠ્ઠલભાઈ, વલ્લભભાઈ, ગોરધનભાઈ, કાળુભાઈ, મને જેટલા આવડે એટલા લઈશ ભાઈ. કાળુભાઈ, પછી બીજા બે ચાર ભાઈઓ જે છે, આ જે કાંઈ લોકોએ જે કાંઈ મહેનત કરી રહ્યા છે અને કરે છે, એ માત્ર ને માત્ર સમાજ, ગામ અને આજ કળસારનું નામ રોશન થાય. કળસારનું મંદિર પહેલા થયેલું, ભગુડાનું મંદિર પાછળ થયું. ભગુડા ક્યાં છે અને કળસાર ક્યાં છે? આપણામાં કંઈક ખૂટતું હતું, આપણામાં કંઈક ખૂટતું હતું, નકર આપણે એની કરતા ક્યાંય આગળ હોત, કારણ કે મંદિર આપણે પહેલા બાંધ્યું. આમ તો હું તમને કહું, કોટડાનું નવું મંદિર એ પછી શરૂ થયું, પહેલા આપણું થયું. કોટડાનું નવું મંદિર એ પછી શરૂ થયું, પહેલા આપણું થયું. છતાં આપણે કેમ આઈ નહીં થઈ? ક્યાંક ક્યાંક આપણામાં ઉણપ છે, એમાં હું આવી ગયો. તો હવે આ ઉણપને દૂર કરવા માટેનું જે આપણે હવે બીડું ઝડપું છે, અને એમાં સૌથી મોટું જો કોઈ બીડાના હકદાર રહેશે તો એ કળસાર ગામવાળાને રહેવું પડશે. અમે તો કાલ આવીને વયા જવાના છીએ. અહીંયા જે કાંઈ સુવિધા સગવડતા થાય એને હાંસવાની તમારે જ છે. આ ધન છે એ કળસાર ગામનું જ છે.
એટલે મારું તો એક કહેવાનું, આવી ને આવી ભાવના, આવો ને આવો સહકાર અને આવી ને આવી વસ્તુ વાવી અને આપણે દર વર્ષે આનાથી આજ આપણને એમ લાગ્યું કે હવે જમણવારીમાં જગ્યા ઓછી પડી, આવતી વર્ષે આપણે જમણવારી કરીએ અને કદાચ પાર્કિંગમાં કરવી પડે ને એ ઘટવી જોઈએ. હું તો કહું, આપણે ભાવના એવી રાખીએ, તન મન ધન. જો કોકે સમયનું દાન દીધું હોય, કોકે ધનનું દાન દીધું હોય, કોકે પોતાના શરીરનું દાન દીધું, જે કાંઈ આમાં જે કાંઈ મહેનત કરી છે પાયાની, એ બધાનો ખૂબ ખૂબ આભાર. બસ, અસ્તુ.
હવે અમારા ગામના માજી સરપંચ એવા નરુભાઈને હું વિનંતી કરું, બે શબ્દ બોલે.
જય દાદા, બધાને જય કળસારિયા દાદા, બધાને જય સિયારામ. જે કાંઈ આયોજન બધું થયું છે બહુ હાઈ ક્લાસ થયું. દર વર્ષે વધતું જાય છે, આ વખતે વધી ગયું છે. જે માણસોએ બધાએ તન મનથી ધામ કામ કર્યું છે એ બધાનો આભાર માનીએ છીએ. બીજું કાંઈ અમારી લાયક કામ કળસારનું હોય એ અમને અડધી રાતે કહેજો, અમે આવી જઈશું.
આભાર. આપણા જે મેન મંદિરના પૂજારી તરીકે દલપત ભારતી બાપુ બેઠા, તો એમને હું રિક્વેસ્ટ કરું કે બે શબ્દ બોલે આ સભાને અનુરૂપ, અને આ જગ્યામાં કાંઈ કરવું ઘટે એ અમને સૂચન કરે. બાપુ બોલે.
જયંતિ દાદાના દીકરા કાંતિભાઈ જે બોલ્યા એ બરોબર બોલ્યા.